નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હાજર છું એક નવા વિડીયો સાથે. તો અત્યારે અમે જઈએ છીએ નાની એવી ટ્રીપ ઉપર પેરિસ. તો અત્યારે અમે ટ્રેનમાં છીએ. બસ હમણાં અડધી કલાકમાં અમે પહોંચી જઈશું પેરિસ. અને અત્યારે ટ્રેનમાં તમને થોડો પણ અવાજ નહીં આવતો હોય, એકદમ શાંત વાતાવરણ તમને જોવા મળે છે. યુરોપમાં કોઈ પણ જગ્યાએ ટ્રાવેલ કરો તો આ એક વસ્તુ બહુ સારી છે કે તમે બે ત્રણ કલાકની જર્ની પતાવો તો તમને એવું લાગતું નથી કે તમે થાકી ગયા, એટલું શાંત વાતાવરણ હોય છે ટ્રેનમાં. તો અમે પહોંચી ગયા છીએ અમારા એપાર્ટમેન્ટ ઉપર, જે અમે બે દિવસ માટે રાખેલો છે. તો સામાન બધો મૂક્યો, બધું ચેક કર્યું અને થોડાક ફ્રેશ થયા. ને અહીંયા સરસ મજાની બાલ્કની છે, તો બાલ્કનીમાંથી સારો વ્યૂ આવે. હું તમને બેક કેમેરો કરીને બતાવું. તો અહીંયાથી સરસ મજાનો વ્યૂ આવે છે. આ ફ્લેટ છે એ પાંચમા ફ્લોર ઉપર છે, તો કદાચ થોડુંક ઊંચું થાય છે. અને અહીંયાથી એફિલ ટાવર પણ દેખાય છે, પણ થોડોક અમથો દેખાય છે. તો કદાચ ના નાઇટના સમયે લાઇટ હોય ત્યારે એકદમ સરખું બતાવે. તો અમે એકદમ એફિલ ટાવરની નજીક જ રહીએ છીએ, તો અહીંયાથી તમને દેખાય છે સરસ મજાનો વ્યૂ. ખાલી બે મિનિટના વોકથી. પહેલી વખત અમે એટલું બધું નજીક અમારું લોકેશન છે કે તમને બહાર નીકળો એટલે તમને સીધો એફિલ ટાવર દેખાય. જ્યારે પણ અમારે એક બે દિવસની છુટ્ટી હોય, રજા હોય, નાનું એવું વેકેશન હોય, તો આપણે હોય ને કે આજુબાજુમાં કોઈક સિટી હોય, ગાર્ડન હોય, કે જ્યારે આપણે નવરા થાય ત્યાં વયા જાય. એની જેમ પેરિસ અમારે જ્યારે પણ એક બે દિવસની રજા હોય તો અમે પેરિસ આવતા રહીએ છીએ. તો પેરિસમાં સારો ટાઈમ પાસ થઈ જાય છે અને તમારે એટલું બધું પ્લાનિંગ પણ કરવાની જરૂર પડતી નથી. અને કદાચ કદાચ અમારા વિડીયોમાં અવાજ ઓછો આવશે, કારણ કે અમે જે અમારી પિન છે ઓડિયોની, પહેલાં અમારી પાસે કેમેરો હતો, પછી ત્યાર પછી અમે ફોન લીધો, તો અમે માઇક હતું એ પહેલાં કેમેરાનું જ વાપરતા, પણ અત્યારે પિન લાવતા ભૂલાઈ ગઈ છે, તો ખબર નહીં અવાજનું શું થાય. જોઈ કંઈક મળતી હોય તો ખરીદી લઈ, નહીં તો રામ નામ. પણ અહીંયાથી સરસ મજાનો વ્યૂ આવે છે. ત્યારે સારો સમય થયો છે એટલે. જ્યારે અમે કોલમાર ફરવા ગયા હતા ને ત્યારે અમને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવા મળ્યું હતું, તો અહીંયા એક બીજું જોવા મળ્યું છે. તો મને એવું લાગે ફ્રાન્સના ઘણી જગ્યાએ એવા હશે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, કારણ કે કોલમારમાં એક, અહીંયા એક, અમેરિકામાં એક, તો ઘણા બધા છે. મને એવું થયું કે એક જ હશે કોલમારમાં. તો મારા પ્લાનિંગમાં થોડા ઘણા ચેન્જીસ આવ્યા અને અત્યારે અમે ગોતી છીએ સરસ મજાનું રેસ્ટોરન્ટ. અમે પસંદ કર્યું છે કે આપણે કંઈ નવું ટ્રાય કરી, કારણ કે ઇન્ડિયાનું તો ઘણી વખત ટ્રાય કર્યું છે. તો એવું વિચાર્યું કે થાઈ રેસ્ટોરન્ટમાં જઈ ને જોઈ કે કેવું ટેસ્ટ લાગે છે, અલગ ટેસ્ટ. તો એ ઘણા બધા રેસ્ટોરન્ટ છે, તો ગોતીએ આપણે થાઈ રેસ્ટોરન્ટ.
તો અહીંયા છે એક થાઈ રેસ્ટોરન્ટ, સારું છે, રિવ્યુ પણ સારા છે એના. જોઈએ હવે આપણે અંદર કેવું છે. રેટિંગ તો સારા છે, હવે આપણે ટ્રાય પણ કરી જોઈએ કેવું છે. પબ્લિક છે તો કદાચ સારું જ હશે. તો આ રેસ્ટોરન્ટના રેટિંગ પણ સારા છે ને આ પૂરું જે મેનુ છે એ વિગન છે. તો કોઈ પણ ડિશ તમે લઈ લો, વેજીટેરિયન અને વિગન છે, તો સારો ઓપ્શન છે આ એક. હવે આપણે ટ્રાય કરશું આવે ત્યારે કેવું લાગે છે. તો અમે ડિશ મગાવી હતી, એ આવી ગઈ છે. પૂરી વિગાન ડિશ છે અને મગાવી હતી કંઈક ડક પીચ એવું કંઈક પણ છે વિગાન. અને મારા હસબન્ડે મગાવ્યું છે એ છે પેડ પેટ થાય. તો જોવામાં તો સારું લાગે છે, હવે ટ્રાય કરીને જોઈ જઈ કે કેવું લાગે. તો અમે તો અમે જમવાનું પતાવી દીધું છે. સારું હતું. મારી ડીશ એટલી બધી સારી નથી, પણ મારા હસબન્ડની હતી એ મસ્ત હતી, એકદમ ચટપટી સારી હતી. મારી એકદમ ફીકી ફીકી હતી, પણ તોય ખાઈ લીધું. તો અત્યારે સરસ મજાનો દેખાય છે નાઇટ વ્યૂ અહીંયાથી. અમે ઘરે આવી, ઘરે જઈ, અહીંયાથી મસ્ત વ્યૂ આવે તો જોતા જઈ, ઘરે આવી ત્યારે જોતા આવી. તો દિવસનો વ્યૂ મળે છે, નાઇટનો વ્યૂ મળે છે. પણ અત્યારે મસ્ત વાતાવરણ છે, એકદમ માહોલ પણ સારો છે અને એકદમ લાઇટિંગ લાઇટિંગ તમે જાઓ તો કોઈ પણ જગ્યાએ એટલી મસ્ત લાઇટિંગ હોય ને કે મજા આવે. નાઇટમાં આટા મારવા એક પેરિસમાં મસ્ત માહોલ હોય છે કે તમે નાઇટ પૂરી નાઇટ રખડો તો તમને મજા આવે. અમે લાસ્ટ વાર એવું જ કર્યું હતું. લાસ્ટ વાર અમે આવ્યા હતા થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ હતી ત્યારે ત્યારે અમે પૂરી નાઇટ પેરિસમાં આટા માર્યા હતા, પણ બહુ મસ્ત માહોલ હતું, બહુ મજા આવી હતી. તો અત્યારે અમે આવ્યા છીએ ટિકિટ લેવા એફિલ ટાવરની ઉપરની. એમાં તમે બે રીતે, એક તો ઓનલાઈન પણ ખરીદી શકો અને એક તો તમે અહીંયા પ્લેસ ઉપરથી પણ ખરીદી શકો. ઓનલાઈનમાં અમારે એવું હતું કે અમારી પાસે કૂપન હતા તો અમે યુઝ નથી કરી શકતા, તો અમારે અહીંયાથી જ ખરીદવી પડે છે. તો બે ટાઈપની ટિકિટ હોય, એક તો સૌથી ટોપ ઉપર જવાની અને એક તો સેકન્ડ ફ્લોર ઉપર જવાની. અને એમાં પણ બે કેટેગરી હોય, એક તો તમે લિફ્ટથી જઈ શકો અને એક તો તમે સ્ટેપથી ચડીને જઈ શકો. સ્ટેપવાળી થોડીક સસ્તી હોય છે અને લિફ્ટવાળી થોડીક મોંઘી હોય છે. તો જોઈએ અમે કે કેટલી પ્રાઇસ છે એ હિસાબે. એવો ઈચ્છા છે કે લિફ્ટવાળી લઈ તો જલ્દીથી થાકી નહીં ને જલ્દીથી મારી વિઝિટ પૂરી કરી નાખી. અને અહીંયાથી એકદમ જોરદાર વ્યૂ આવે છે અને બહુ મજા આવશે કદાચ. અત્યારે એટલું બધું વાતાવરણ સારું નથી, થોડુંક ક્લાઉડ જેવું છે, પણ આશા કરીએ કે મજા આવે. ઈચ્છા તો હતી કે નાઇટમાં જવાની, કારણ કે નાઇટમાં આખો વ્યૂ સારો આવે, પણ નાઇટમાં બીજો પ્લાન છે, તો અત્યારે અમે વિચારી છીએ કે અત્યારે કરી નાખીએ અને નાઇટમાં બાતોનો કદાચ પ્લાન છે તો બાતોમાં જઈએ.
અહીંયા થોડી ગરમી છે તો અહીંયા સારી સુવિધા આપી છે ફુવારાની. એમાંથી એટલું ફ્રેશથી પાણી આવે ને કે તમને એવું લાગે નહીં કે તમે તમને પાણી અડે છે ને, એકદમ ઠંડક જેવું, એસી જેવું વાતાવરણ લાગે છે. તો સારી સુવિધા કરી છે એને ટુરિસ્ટ માટે. તમારે એફિલ ટાવરની ટિકિટ ખરીદવી હોય તો એક્ઝેક્ટ એની નીચે જ તે બધી જે હોય કાઉન્ટર ઈ છે, તો તમે ત્યાંથી જ ખરીદી શકો. તો અમે ટિકિટ લઈ લીધી, સેકન્ડ ફ્લોર સુધીની છે, ઉપર ટોપ સુધીની નથી, કારણ કે ત્યાં કંઈ કામ હાલે છે તો અત્યારે બંધ છે. અમે બહુ એક્સાઇટેડ હતા કે ઉપરથી કેવો વ્યૂ આવશે, તો અત્યારે અમને ફાઇનલી જોવા મળે છે અહીંયાથી સેકન્ડ ફ્લોરથી સરસ મજાનો વ્યૂ. અને સેકન્ડ ફ્લોર સુધી જાય છે, ઉપર ટોપ ઉપર નથી જતી, કારણ કે ઉપર કંઈક કામ હાલે છે તો ઉપર હાવ ટોપ ઉપર બેન્ચ છે. તો અહીંયાથી સરસ મજાનો વ્યૂ આવે છે સેકન્ડ ફ્લોર ઉપર, એકદમ જોરદાર. ને પેલો એરિયો છે એ છે લા ડિફેન્સ. ત્યાં અમે એનો પેલો પણ વિડીયો બનાવેલો છે, તમે ન જોયો હોય તો જોઈ શકો. બાકી બધું તમને દેખાય છે ક્લાસિક પેરિસ. તો આ સરસ મજાનો એફિલ ટાવર લોખંડનો બનેલો છે, એકદમ હેવી મટીરિયલથી. તો આ લોખંડનો છે તો એમાં કાટ પણ લાગે છે, તો એમાં દર સાત વર્ષે તેને પેન્ટિંગ કરવામાં આવે છે. આ એટલો મોટો એફિલ ટાવર છે, એટલી બધી જગ્યાએ એને ધ્યાનથી પેન્ટિંગ કરવું પડે છે, એટલા માટે એક વર્ષનો સમય લાગે છે ખાલી પેન્ટિંગ કરતા. તો મેન્ટેનન્સ પણ બહુ છે, એના લીધે જ તે આપણે પાસેથી ટિકિટ લઈ છે એટલી બધી મોંઘી મોંઘી. તો તમે પેરિસ આવો છો તો અહીંયાનું વિઝિટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે વિઝિટ કરો છો તો એકદમ વર્થ છે. તમને અહીંયા મજા મસ્ત વ્યૂ આવશે. અને તમે ટિકિટ જો દૂરથી આવતા હો તો તમારે ઓનલાઈન જ લેવી સારી પડે છે, કારણ કે ઓફલાઈનમાં તમારે લાઈનમાં ઊભું રહેવું પડે છે. તમારી પાસે એક્સેપ્શનલ કે તમારી પાસે કોઈ કૂપન હોય કે તમારે કોઈ બોનસ કે અથવા તો કોઈ ડિસ્કાઉન્ટ લેવું હોય તો તમે અહીંયાથી કરાવી શકો, નહીં તમે ઓનલાઈન જ ઈઝી પડે છે. તો સરસ મજાનો વ્યૂ છે, થોડુંક વાતાવરણ પણ સારું થતું જાય છે એવું લાગે છે.
તો અમે હવે એફિલ ટાવરની વિઝિટ પતાવી દીધી છે અને હવે આપણે જાવું ઓપેરામાં. સારો એક્સપિરિયન્સ છે આ. જ્યારે બનાવ્યો હશે ત્યારે વિચાર્યું નહીં હોય કે એટલી પોપ્યુલર થાહે એફિલ ટાવર, એટલી બધી પબ્લિક આવશે, પણ અત્યારે દુનિયાભરની પબ્લિક આવે છે અહીંયા. તો અહીંયા અમે એન્ટર થઈ ગયા છીએ. અમારી પાસે ટિકિટ નથી, કેટલાની છે એ પણ ખબર નથી, તો એ બધું પૂછવાનું છે ને જાણવાનું છે. પણ સારી વાત એ છે કે અહીંયાથી જ ટિકિટ મળે છે, તો અહીંયાથી તમે લઈ શકો.